આદિવાસી સમાજના જનનાયક બિરસા મુંડાએ અંગ્રેજો સામે આઝાદીની ચળવળમાં જણાવ્યું હતું કે ખરેખર આદિવાસી સમાજે પ્રગતિ કરવી જોઈએ. સુખી અને સારું જીવન જીવવું હોય તો સમાજના કેટલાક કુરિવાજો, અંધશ્રદ્ધા તથા વ્યસનો છોડી ઉચ્ચ કક્ષાના શિક્ષણ સાથે સમાજને આગળ ધપાવવા પ્રયાસ કરવા જોઈએ. ત્યારે ભરૂચ અખંડ આદિવાસી ટ્રસ્ટ દ્વારા જિલ્લાના આદિવાસી યુવાનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી યુવાનોમાં પણ સમાજ ભાવના કેળવાય અને આદિવાસી સમાજના શિક્ષણ સહિત રમતગમત ક્ષેત્રે પણ યુવાનો એક મંચ પર આવી સમાજ કાર્યમાં સહભાગી બને તેવા પ્રયાસના ભાગરૂપે ભરૂચ શહેરના રેલવે ગ્રાઉન્ડ ખાતે આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં જિલ્લામાંથી આદિવાસી સમાજની ચાલીસ જેટલી ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ અખંડ આદિવાસી ટ્રસ્ટના યુવા પ્રમુખ સતીશ વસાવા, સંજય વસાવા સહિતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા.
આ ટુર્નામેન્ટનું એક જ કારણ છે કે આદિવાસી છોકરાઓ, જે યુવાઓ છે, એ યુવા પેઢી આગળ વધે ને સ્પોર્ટમાં ટેલેન્ટ બતાવે, એવું અમારું બી એક સપનું છે કે જેથી કોઈ આદિવાસીનો છોકરો કે જે આ રીતે આગળ નીકળે, એનું ટેલેન્ટ બતાવે.